surendranagarના પીપળી ગામે પોલીસની હાજરીમાં યુવકને ઢોર માર મારવામાં આવ્યા હોવાના સીસીટીવી ફૂટેજ થયા વાયરલ. ત્રણ મહિલા અને એક પુરુષ દ્વારા આધેડને ધોકા જેવા હથિયારથી રાત્રિ દરમિયાન માર મારવામાં આવ્યો હોવાનું સામે આવ્યું. પોલીસ પહોંચી પણ માર મારનાર પર કોઈ કાર્યવાહી ન કરી શકી. જિલ્લામાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારાને છૂટો દોર મળ્યો. પોલીસની આંખ સામે યુવકને માર મારવાની ઘટના છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા પોલીસની કામગીરી પણ શંકાના દાયરામાં. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી જોવા મળી રહી છે. બુલેટિન ઇન્ડિયા વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તો દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો surendranagarના પીપળી ગામના, કે જ્યાં પોલીસની હાજરીમાં યુવકને ઢોર માર મારવામાં આવ્યો હોવાના સીસીટીવી ફૂટેજ થયા છે વાયરલ. ત્રણ મહિલા અને એક પુરુષ દ્વારા આધેડને ધોકા જેવા હથિયારથી રાત્રિ દરમિયાન માર મારવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસ પહોંચી અહીંયા પણ માર મારનાર પર કોઈ કાર્યવાહી ન કરી શકી. તો surendranagar જિલ્લામાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારાને શું છૂટો દોર મળ્યો છે? પોલીસની આંખ સામે યુવકને માર મારવાની ઘટના બની છતાં કોઈ કાર્યવાહી કરાતા ન કરાતા પોલીસની કામગીરી શંકાના દાયરામાં છે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી હોય તેવું જોવા મળી રહ્યું છે.